સાબરકાંઠાના વડાલીમાં ઓનલાઈન મંગાવેલું પાર્સલ ખોલતા જ તેમાં વિસ્ફોટ થયો હતો. આ પાર્સલમાં વિસ્ફોટ થતાં એક વ્યક્તિનું મૃત્યુ અને અન્ય ત્રણ વ્યક્તિને ઈજા થઈ છે. રાજકોટમાં હાર્ટ એટેકના બે કેસ અને નવસારીમાં હાર્ટ એટેકનો એક કેસ પ્રકાશમાં આવ્યો. મોરબીમાં ક્રિકેટ રમી પરત ફરતા યુવકનું હાર્ટ ફેલ થયું. પશ્ચિમ બંગાળમાં પ્રચાર કરવા આવેલા તૃણમૂલ કોંગ્રેસના ધારાસભ્યએ વિવાદાસ્પદ નિવેદન આપ્યું. હુમાયુ કબીરે કહ્યું, હિન્દુઓને ગંગામાં વહાવી દઈશું. મેન્યુફેક્ચરિંગ પર્ચેઝિંગ મેનેજર્સ ઇન્ડેક્સ માર્ચમાં 59.1થી ઘટીને એપ્રિલમાં 58.8 થયો. મજબૂત માંગને લીધે ઉત્પાદનમાં વધારો નોંધાયો. પિતાએ પોતાના 6 વર્ષના પુત્રને ટ્રેડમિલ પર દોડાવ્યો એવો કે પુત્રનું થયું મૃત્યુ. શરીર ઘટાડવા એક પિતાએ પુત્રને ટ્રેડમિલ પર દોડવા કર્યું દબાણ. યુએઈ અને દુબઈમાં ફરી એકવાર ભારે વરસાદ અને જોરદાર તોફાન ત્રાટક્યું. દેશભરમાં એલર્ટ જારી કરવાની સાથે તમામ ફ્લાઇટ્સ કેન્સલ કરવામાં આવી. ચંદ્રની સપાટીથી લગભગ 2થી 4 મીટર નીચું અપેક્ષા કરતાં વધુ બરફ છે. અમેરિકન અવકાશયાન અને ચંદ્રયાન 2 ડેટાના આધારે અભ્યાસ હાથ ધર્યો. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ તેની વેબસાઇટ પર નીટ યુજી 2024 માટે એડમિટ કાર્ડ અપલોડ કર્યું. આ વર્ષે નીટ યુજી 2024 પરીક્ષા 5 મે 2024ના રોજ વિવિધ પરીક્ષા કેન્દ્રો પર લેવામાં આવશે. શેરબજારમાં સેન્સેક્સ 128 અને નિફ્ટીમાં 43 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો. ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ શેરમાં 7 ટકાનો ઘટાડો જોવા મળ્યો. સંજય લીલા ભણસાલીની સૌથી વધુ રાહ જોવાતી વેબ સિરીઝ હીરામંડી રિલીઝ થઈ છે. સિરીઝની સ્ટોરીને સોશિયલ મીડિયા પર સારો રિવ્યૂ મળી રહ્યો છે.